Good morning, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો સવાર સવારમાં vlog ચાલુ થઈ ગયો છે અને અહીં જો ફાકી બનાવવાનું હાલે છે. અમારે હોય બધું ભેગું. કેટલીક બનાવી?
ચાર પાંચ ટા જોહે ને બપોર સુધી.
હા,
ચાર પાંચ ટા જોહે ને બપોર સુધીમાં.
બપોર સુધી ચાર પાંચ જોઈ જાય.
હા, એટલે તો જોઈએ.
તો તમે બહુ ખાવ હો ફાકી.
કાલે
હા,
કાલે.
હાલો જાય નારિયેલ બારિયેલ ફોલાઈ ગયા હે. હવે આપણે આગળ શ્રી ગણેશ કરવાનું છે. આપણા ખેપા છોડાવી આવી જતા પડ્યા, એને નીંદર આવી ગઈ, ત્રાહા થઈ. આને નીંદર આવી ગઈ, ખેપાને ખેપાને નીંદર આવી ગઈ, આમ નમી ગયો. એવું બધું છે. દી ઉગી ગયો છે ને ચડી ગયો છે. જો હવે આપણે આગળ નારિયેલ બારિયેલ વધારી અને શ્રી ગણેશ કરી નાખવું છે. ટાઈટ પડી છે, ઓહો હો, વાત મૂકી દે. એવું બધું હાલે છે આટામાં. જો હાલો તો તમે આગળ બન્યા રહેજો. બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરતા જજો.
દ્વારકાધીશ, જય માતાજી. હાલો, આજ આપણે બ્લોકનો સ્ટાર્ટ કર્યો છે. વિજયભાઈ લોડ રાખવા ગયા છે. આપણે તડકો બહુ છે, કંઈ કામ એને આડાવરું આડાવરું કરે છે. અને જો અહીંયા કાંધાને મારી મમ્મી ફેરી હતી ને તે કે લઈ આવ ને, તો એ કે છે ને બેઠા બેઠા વીણી નાખે. લેવા આવ્યો, જા પડી. એવું બધું હાલે. માલદે કારણે કાલ ધાણામાં ફૂકડી હાલતી હતી, કાઢી લીધા છે. આજ બપોરે પૂરું થઈ ગયું.
હેલો ગાઈસ, જો લગભગ અગિયાર જેવા વાગ્યા હે અને હા હા બા બાટી બોલે હે મને. જો શેઠ વાંથી લીધું તો જો એ ઓલું ખેડેલ હે ને ત્યાંથી લગભગ અગિયાર વાગ્યા હે અને સિત્તેર પિચોતેર ફેરા નાખી દીધા હે. અને જો અહીંયા પડખે છટ્ટો મારી હે, જો વાં ઓલું trektar ઠલવાય છે, અહીંયા ભરવાનું ચાલુ છે, આપણો ટાઈગર ભરે છે. હાટા હાટી બોલે હો. હા, હમણાં પાછું કેદું નું હાંક્યું નથી ને એટલે ઉકલે બહુ ગયો હાંકવાનું. ચાર બકેટમાં જ ફેરો ફૂલ થઈ જાય, સલી જાય. જો આ ત્રણ નાખ્યા આટલો ભરાઈ ગયો હે, હજી આ ચોથું ભરે હે.
અહીં પડખે ને પડખે સટ્ટો મારવાનો હોય એટલે ઝડપ થાય છે. જોજો આ ફેરો સલી જાય, જોજો આગળ નાખીએ એટલે. જો ચાર બકેટમાં જો લઈ લ્યો, ભરી દીધો ને ફૂલે ફૂલ હાટા હાટી જ બોલે. હાવ ઝડપ થાય છે માનો. ભાઈ આપણે જવા દઈએ. અરે લબલબાટી બોલ, બ બહાટી બોલે છે. ખેંચી જ લેવું હે. બપોરની ટાર્ગેટ દઈ. હાલો કેટલા ફેરા પડીએ.
દ્વારકાધીશ, જય માતાજી. હાલો આજ આપણે બ્લોકનો સ્ટાર્ટિંગ કર્યો છે. વિજયભાઈ તો લોડ રાખવા કાલ ગયા છે, એટલે પછી આપણાથી ઘરેથી જેટલો ઉતારીએ એટલો ઉતારીએ, બાકી વિજયભાઈ અહીંયા ઉતારશે. આપણે બહુ આવડે નહીં, આપણે કાયમ બાયમ ઉતારી નહીં એટલે પણ થોડોક ઉતારી એવું છે. આ રોગો જોડો બ્લોક આવે તમને જોવાની મજા નહીં આવે. ઘરકામનો થોડોક બતાવી તો તમને મજા આવે. અને મારા બધાએ જો જોતા હોય ને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ કરતા રહેજો મારા ભાઈઓ બધાય. હલો મમ્મી, શું કરો?
મમ્મી ને મમ્મી ચા જો ચા બનાવ્યો આપણે.
હા.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય વિઠ્ઠલ.
હમ
કેમ છો? મજામાં ને મજામાં જ રાખે મારા ભગવાન તમને અમને. હવે કઈક ગાડી આજ મેળે છે એટલે વિજય કઈ ગયો, વિજય લોડે રાખવા ગયો. માઈ કે તમારો વિડીયો તો ઉતારજો, હમણાં ઉતારતા નહીં, તમને મોઢું દુખતો એટલે.
હમ
એટલે હવે કઈક સારું છે મોઢામાં, એટલે આજે આપણે ચાલુ કર્યો વિડીયો ઉતારવાનો.
બરોબર.
હાલો, ચા પીવા આવવું હોય તો આવી જાજો. આપણે ઉઠીને ચા બનાવ્યો, કારણ કે થોડાક વાગ્યા હતા.
હમ તડકો કેવો છે?
હે, તડકો બહુ જ છે અને અડધાક વાગ્યા અને આપણે ઉતારી હઈ.
તડકો કેવો છે એમ? એટલે જ કહું. હા.
અને નીંદર તાજ કરવા હરખીથી કરવી હતી, નીંદર આવી નહીં. શ્યામ ને બધા મામાને ઘેર વયા નહીં, વિજય લોડર રાખવા વયો ગયો, એટલે હાવ ખાલું ખાલું ઘરમાં લાગે.
હમ
પાછી હમણાં વાડ હતી એટલે માણસ બહુ જ હતા, એટલે હાવ બધા પાછા ઘરના વયા ગયા, એટલે હાવ ખાલું લાગે.
હમ
અને આપણે આજે બપોરે ઓલા કહે ને કે કીડી ચડે, કામ નહીં કીડી ચડે, આપણે હુતા તો કીડી ચડી, એટલે નીંદર આવી નહીં. એટલે ઉઠીને ચા બનાવીને પીવાનો ચાલુ કર્યો હોય. હવે ચા પીવો હોય તો કોઈને આવી જાવ. અને અમારો વિડીયો ગમતો હોય તો તમે સબસ્ક્રાઈબ કરતા જાજો, ના કર્યો હોય તો. અને પાછા મળશું.
હેલો ગાઈસ, જો બપોરના સાડા બાર થયા છે ને કરી દીધું છે બધું બંધ. જો આને સાંયે રાખી દીધું, એ ઉને સાંયે રાખી દીધું અને થઈ ગયા અહીં હાલતા. જો જો ઓલા ત્રણ તો મોર થઈ ગયા. આપણે આ ફાકી લેવા ગયા હતા એટલે આપણે વાહે રહી ગયા હે. અને એકસો ને વીસ ફેરા નાખી દીધા હે. એકસો ને વીસ ફેરાની ગિરિરાજ ધણકી જય બોલાવી દીધી છે. હવે હે ને લગભગ હાઈન નહીં પડે ઉપાડવામાં. શેઠ જો વાં શેઠ પૂગી ગયા હે, શેઠ વાંથી લીધું હતું એટલે હટા હટી બોલે હે અહીં બાજુમાં ને બાજુમાં હે ને, એટલે કંઈ વાર લાગતી નથી, ઝડપ થાય છે ને. હમણાં કેદું હાંક્યું નથી ને એટલે મજા આવે છે હાંકવાની. એટલે એવું બધું હાલે છે. એકો વી ફેરા નાખી દીધા ને હાડા બાયરી બનાવી કરી દીધું હે. હવે ખાઈ પી ઘડીક વાર પોરો ખાય પાછા થઈ જાય હું ચાલુ. હાલો તો હવે ખાઈ પી લઈ અને તમે ખાઈ પી લ્યો, પછી હવે આગળ મળશું.
માલ બાલ પાઈ લીધા હે અને હવે ભૂકો ભરવાનો હે, નાખવાનું હોય ને એવું કામકાજ છે આપણે. બાકી બીજું કઈ કામકાજ આપણે છે નહીં. અને મમ્મી જાય કકારું વરસની એક ભારી કેદીની ભરલ પડી હતી ને કાંધાની ફોફા જેવા, એ ફોફા વીણે હે અને જીગુ કંઈક જ્યાં એ કરે છે, જોઈ લ્યો.
કારેલાનું શાક.
શું કરો હે?
કારેલા સુધારો.
ભરલ ભરલ કારેલાનું બનાવવાનું?
ક્યાં સુધારો?
વાહ વાહ,
તમને ભાવે?
અમને તો ભાવે બધું હો. હા, આપણે જો માલ બાલ બધા પાઈ લીધા હે. આ ભીહું બીહું ને બધા તૈયાર થઈને ઊભ્યું છે, હવે દોવાનું છે. જાણે ભીહું તો એમ ઊભી જ જાણે આંડો આંડો દૂધ ના કરતી હોય. હો, આમ એમ જોઈ જાણે કાકડી ખાંડનું લોહી ભરીને આવીએ અને અમે અને એમાં જાણે આંડો એક દૂધ ના કરતી એને ઘણી ઊભી બધી. જા આપણો ઓલું બહારથી લઈ આવ્યા હતા ને પાડી, એ કંઈક હવે રેડી થઈ ગઈ છે. જા આ બળદને આપણે હવે પોરો દેવાનો હે. હવે આને ખાવા પીવાનો ધંધો કરવાનો છે, બાકી કઈ નથી, આ ક્યાંય જોડવાનું નથી. અને આ ભાઈ સંગ બીજો બળદ એક લીધો હે, જાંબોન બાપા જોઈએ એવા હે, એ કે ભરી આવજો વેત આવે તે. હું હાલો ને જે મેળ આવીએ તે ભરી આવી. અવાર આ હવે હાલે એમ નથી બળદ, હવે થાકી ગયો. બે વર્ષ માન માન હાઈકો હતો એટલે હવે થાકી ગયો, એટલે હવે એને પોરો દઈ દેવો. એને ખાવા પીવાનું મોજ જ કરવાની, એને બી કઈ પીડા નથી કઈ હવે. હાલો તો આપણે ભૂકો ભૂકો ભરી આવી ને એટલે આપણે થઈ જાય ફ્રી. આપણે માઇન્ડ બીન ગાડી ભરવાની હે, પણ હાંજી જવાનું હે કે હાંજી અમને નવરા છે તમે હાંજી આવજો. હાંજી ગાડી ભરવા જવાની છે. બાકી હું આડાવરું આડાવરું હાલે છે. જીરું હાથી નાખતા વેચી આવ્યા એ કેતા ભૂલી ગયો. હા જીરુભાઈ બધું થયું પાંચ પાંચ મણ વીઘે, સાડા ચાર પાંચ મણ થલાબા તોડી નાખ્યા.
કોઈને એટલું નહીં થયું.
કોઈને એટલું નહીં થયું, એટલું અમારે થયું સાડા ચાર ચાર પાંચ પાંચ મણ. વાંધો નહીં, તોય બગડી ગયું તું હાવ ઉતારો આવી ગયો તો તોય નામી થયું જીરું. આડત્રીસો ત્રીસ રૂપિયા ભાવ આવ્યો એટલે નામી થયું, એમાં કઈ ઓલું નથી. આ બધું રાજમા કરતા મને એમ થયું નામી થયું એમ. હા રાજમા હવે કાઢવાના જે બાકી છે, ચાર પાંચ દી ઘણી કાઢવાના છે, હજી ઝીણા તનક વીઘાના ઊભા છે એને વાઢવાના છે, એવું બધું કામકાજ છે. અને પછી પણા ખેડવાના છે, એવું કામકાજ રહ્યું. બાકી હવે બધું થઈ ગયું. માં કઈ મિનિટ લેશો તમે?
આપણે જઈ વીણાઈ જશે વેટી ખૂટે વીસ જાય.
બરાબર.
એક જ ભારી છે, વધારે નથી.
ભાઈ એક આપણે
આ એક તમે રાખી દીધી હતી કે?
તો આ એક રાખી દીધું હતું.
હા
કે ઉનાળા ગાવ આવે એ કે જો કે તમે
હા તેવા હાટું.
વગર બે હું આપણે ના ગમે
કાલ નહીં આવે ને બીજી વારી ભારી બ્લોગમાં?
બ્લોકમાં આપણે લઈને
એમને ભારે એક જ છે એટલે કરતા સોફર એક ને કાફી, બીજી વારી અંતરનો માલિક લઈ જાય તો ખબર નહીં.
માલમાં લઈ જાય તો ખબર નહીં.
તમે એમ કીધું ભારી એટલે.
હા એવું છે બધું.
હેલો ગાઈસ, જો રૂંઢાના સાડા પાંચ વાગ્યા છે અને ચા આવી ગયો છે અને આમ હબ હબાટી બોલે છે. હવે તમારે થોડુંક રહ્યું છે, હેઠો આવી ગયો છે ઢુકડો. અને પાડોશી જેહાભાઈ ચા પીવા આવ્યો છે.
હા, ચા પીવા ધૂળે જ મારામાં નાખો હો.
હે, આ ધૂળ તમારા નાખી
સામે કોણ છે?
હા હા, ધૂળ અમારામાં જ પડે છે. એટલે હું ભરવા દઉં ને પછી ભરવાય ના દઉં.
એમ? એ
હા, એમ થી
સામે કોણ છે?
હે,
સામે કોણ?
વીડિયો વીડિયો ઉતારે.
સામે કોઈ નથી, સામે કોઈ નથી.
હા,
ના રે ના, તમે આમ સામે કોઈ
અમારે માલધારી હોટલ છે, અમે ચા આપવા આવે આવ્યા છે આપણે સામોના પાટિયાથી. એક ચાના ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ.
બરોબર. હા, એક ચા ના ચાલીસ રૂપિયા તો તો આ ચા મૂકવો પડે.
ખોલો, હા ભાઈ, ખોલો એટલો છે ને ભાઈ.
આ તમે કેટલી લઈને આવ્યા ઠરી ગયો.
ના સરે નહીં ભાઈ, જોઈ આવ્યો, ધોયડો આવ્યો, પટી ગઈ.
જોઈડા કામ આવ્યા? આ જે ભાઈ પાડો છે ને ઘણી ઘણી ચક્કર મારવા આવે ને વાડીમાં નાખી હઈ ને, આ સટો મારી હઈ ને, એટલે ઘણી ઘણી જોવા આવે હે. અને ચા આવે ને તઈ તો પૂગી આવે, ધ્યાન ના હોય તોય.
અમારું પડું હે, મારા પડામાં ગમે ત્યાં આવી શકું ને.
તમારા પાડામાં આવી શકો તો અહીં ચાની વાઈટ જ જોતા હો કે તમે?
આ એ અમારો પડવું અમારું.
એમાં શું છે, આ ધૂળના ઢગલો થઈ ગયા પછી ના પાડી દે, અહીં ધૂળ ભરવા આવતા નહીં, શું કરી લે કોઈ?
પછી તો નામી ઢઢેરીયું કાપીને આવી.
અરે આપણે આ રહ્યા હતી ના શું પાડે.
હા, એક ધૂળનું trektar ના ભરવા દઉં.
જો ઓલો લોડર આરસ મળે, જો
એ તો કેમ લાગે થાકી જાય.
થાકી જાય, આરસ મળી લે
ક્યાં ખોટી નો હે.
લે હારી ચાલુ હે.
હા હા હા,
જો લોડર આરસ મળે એ હે ને થાકી રહી ને,
જો આવે કે ડ્રાઈવર આવે, ડ્રાઈવર
ઓલો મારી જગ્યા વિનય ભૂખો થયો, એ ભૂખો થયો.
જો ડ્રાઈવર આવે.
જો લોડરનો ડ્રાઈવર આવે, ચા દેજો, થાકી રહ્યો હે.
હા હાલો હાલો હાલો, તો હવે ચા પી લઈ.
માંડી ખાય, માંડી ખાય,
ઠંડુ ઠંડુ પાણી છે જો આ માટલામાં,
હા, જોતા રહેજો પાછા આગલા બ્લોકમાં એમ કે.
આગળ જોતા રહેજો,
હા, શેર કરજો.
ઉઘો ઉઘાડો થઈ ગયો તમારે.
શેર કરજો.
હા, એ બીજું શું કહેવાય,
પછી શું કહેવાય, હાલો પાણી પીવા.
સબરાય કરજે, સબરાય સબ
એ છપરું બનાવજો, છપરું બનાવજો, શેર કરજો.
સપરું બનાવજો ને સબસ્ક્રાઇબ કરજો.
હા, એ
આપણી મીડિયાને વોટ્સઅપ કરજે, આપણી મીડિયાને વોટ્સઅપ કરજે.
શેર કરજો ને છપરું બનાવજો. હા લીલા, શેર કરજો ને છપરું બનાવજો,
ઉતરે એટલે અહીંયા જોવા જાય છે.
ઉતરે
શેર કરજો ને સપરું કરાવજો.
છપરું બનાવજો.
હા કરજે, ઉતરે.
હાલો, આપણે એને ગદમને ભારી ભરવા જ આવી છે. જો આપણી ગદમ, બાપા કઈ ગદમ વાટે છે, એ કે હાલ ગદમને ભારી ભરી જાય કે. મેં કીધું હાલો આવો. આગળ ગદમને ભારી ભરવા જાવ, સોફારી એટલે લઈને જ ગયું. તમારે આવા જોઈએ મમ્મી બધાને
તારી ભૂલ કહેવાય.
ફૂલ માર કહેવાય, પણ તમારે યાદ દેવું જોઈએ ને. સોફારી આવ્યો એવું બધું છે. બોલે તો નહીં સોફારી. અહીંયા આપણું ગ્રાઉન્ડ હતું જો રમવાનું, એ પૂરું થઈ ગયું. ગદમ બહુ નથી ભલ કર્યું હજી, પણ ચાલુ કરી દે. વાટ એક વાટ આવી જાય ને તો બીજા વાટમાં એમ કહેતા હોય ઝડપ થાય આમ ગદમ. એટલે એવું છે. ગદમ ને ભારી ભરવા આવ્યો જો, એટલે બાપા વાટી નાખી છે. આવી છે જો.
હેલો ગાઈસ, જો કર નાખ્યું ગિરિરાજ ધણ કી જય. જો આખો પટ્ટો ઉપાડ લીધો હાંજી ખેડ્યો તો નહીં. જો હવે એમાં લોડર ખોલો રોગું લાહું કરે છે. જો આ છેલ્લો ફેરો ઠલવે છે અને આપણે ઠલવી લીધો છે. અને હવે રાતો રાત આ ખેડી અને રાતો રાત આ ઢોરો ઉપાડ લેવો છે. જો આની કોર જોઈ લે, તમને આમાં નહીં દેખાતું હોય. અને અહીંયા ઢોરો છે આ મોટો બધો શેઠ મકાનથી અહીં સુધી, અને અહીંથી આ બધી જોઈ લે. એટલે એ બધું છે ને રાતો રાત આ ઢોરો આખો ખેડી અને અહીંયા આ જોઈલમાં નાખી દેવો છે. એટલે એવું બધું કામકાજ તાબડતોબ ઉપાડવાનું છે. એટલે હવે આગળ ગાયો ગા ખેપા છોડાવી, ઓલે ટોલી છોડાવી અને ખેપા જોડાવી અને મંડાઈ રહેવું છે. હાલો આગળ આગળ બન્યા રહેજો, બતાવું તમને હવે કેવોક માલ નીકળે. હેલો ગાઈસ, જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા હે અને અહીં ખેડવાનું ચાલુ છે. નગો મામો ખેડે છે અને ખેડી નાખ્યું. જો છેલ્લો ચા હતો, થઈ ગયું પૂરું. હવે જો જ્યાં અહીંયા જરાક છે ખેડવાનું, બાકી જ્યાં બધું સેટ વાંથી અહીં સુધી બધું ખેડી નાખ્યું છે. જ્યાં અડધો ચા છે આ ખેડવાનો. Bye bye bye. જાય અહીં જરાક છે ખેડવાનું, એ ખેડાઈ જાય એટલે પતી ગયું કામકાજ, ખેડવાનું પૂરું. અને આપણે મસ્ત મજાનું નાવી લીધું છે. હવે ફ્રેશ થઈ ગયા છે. હવે હે ને રાતે આ ઉપાડી લેવું છે એવું કામકાજ છે. એટલે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને હવે છેલ્લો ચાન્સ છે એ ખેડી લઈએ ને એટલે પછી ખેપા છોડાવી અને ટોલી જોડાવી દઈ, એટલે પછી ખાઈ પી અને ડાયરેક્ટ હાલતું જ કરવાનું રહીએ. એટલે એવું બધું છે. ખેંચી લેવું છે અહીંયા થોડાક દી હે, એટલા દી જેટલું ખેંચીએ એટલો આપણે ફાયદો છે. એટલે એવું બધું છે. હાલો તો આજનો vlog હવે અહીં પૂરો કરી દઈએ. vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.